નમસ્કાર દર્શક મિત્રો, SNP news આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. સમાચાર શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
રાજ્યમાં લોકસભાની ભરૂચ બેઠક ઉપર આપ અને કોંગ્રેસના ગઠબંધનથી મરહુમ અહમદ પટેલના પુત્ર પુત્રી સાથે હજારો કોંગ્રેસીઓ નારાજગી. હજુ પણ અંતિમ સમય સુધી ગઠબંધન તૂટે તેવી આશાઓ વ્યક્ત કરતા ફૈઝલ પટેલ. વાસદથી ભરૂચ હવે માત્ર 40 કિમીમાં પહોંચી શકાશે. એક્સપ્રેસ હાઈવે ખુલ્લો મુકાયો. ભરૂચ નગરપાલિકાના બજેટમાં ચાલુ વર્ષે 23 કરોડનો વધારો. વિકાસ હજુ પણ વધુ ઉત્તેજ બને તેવા એંધાણ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ લાલવાડી વિસ્તારમાં આગ, 5થી વધુ મકાન ભસ્મીભૂત.
વાસદથી ભરૂચ હવે માત્ર 40 મિનિટમાં પહોંચી શકાશે. એક્સપ્રેસ હાઈવે ખુલ્લો મુકાયો છે.
વડોદરાથી ભરૂચ વચ્ચેનો નવો એક્સપ્રેસ હાઈવે 2 વર્ષથી તૈયાર હોવા છતાં અંકલેશ્વર પાસે જમીન સંપાદનના વિવાદના કારણે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો ન હતો. વડોદરાથી મુંબઈ એક્સપ્રેસ હાઈવેના વાસદથી દહેગામ સુધીના 96 કિમીના ભાગનું ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવસારીથી વર્ચ્યુઅલી ખુલ્લો મુકાયો હતો. નવા એક્સપ્રેસ હાઈવેથી ભરૂચના દહેગામથી વાસદ સુધી માત્ર 40થી 45 મિનિટમાં પહોંચી શકાશે. દક્ષિણ ગુજરાત તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈને દહેગામ આવીને એક્સપ્રેસ હાઈવે પરથી જઈ શકશે. તેવી જ રીતે વડોદરા તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈ નેશનલ હાઈવે 48 અથવા જૂના નેશનલ હાઈવે 8 પર જઈ શકશે. નવા એક્સપ્રેસ વેના કારણે હવે નેશનલ હાઈવે 48 પર વાહનોનું ભારણ ઓછું થશે અને વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યાનું મુક્તિ મળી શકે છે.
मेरा नाम जगदीश वरू है।
जी।
हम लोग अहमदाबाद बड़ौदा एक्सप्रेस वे से चढ़े थे और यहाँ से हम लोग ने नेशनल एक्सप्रेस वे 4 पर हम लोग आए हैं यहाँ पर, और हम लोग हमारा अगला निकास है भरूच, हम लोग जा रहे हैं सूरत। जो एक्सप्रेस वे बना है बहुत ही कम टाइम टेकिंग है और जो टाइम हमारा बड़ौदा से भरूच तक का जो 6 लेन पर लग रहा था उससे बहुत ही कम टाइम में हम लोग यहाँ पर पहुँच गए। और रोड का काम इतना सुंदर हुआ है और रिफ्रेशमेंट एरिया भी बहुत सारे रास्ते में बने हुए हैं। बहुत ही मस्त एक्सपीरियंस है और रोड बहुत ही अच्छा है।
Dr. Ashwin Upadhyay, okay, and I am working with Neogen Chemicals, and we have the company at Dahej and Karakdi. So we are frequently traveling to the Vadodara to Dahej, and due to This road, the new road, it will reduce the travel time by the minimum 45 to 50 minutes. And it is great achievement for the central government who provides the road, the facility.
જાઓ જાઓ.
And it is a tremendous experience to deal with this. And thank you very much for this dream journey over this Delhi Mumbai Expressway.
Dehgam પાસે નર્મદા નદી પર કેબલ બ્રિજ તૈયાર હોવાથી આગામી દિવસોમાં પણ હાઈવેને સુરત સુધી વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવશે. આ એક્સપ્રેસ વેના કારણે ટ્રાફિક ડાયવર્ટ થવાની હાલની નેશનલ હાઈવે પરથી પસાર થતા 65,000 કરતાં વધારે વાહનોને રાહત થશે. સુરતથી વડોદરા વચ્ચેના નેશનલ હાઈવે પણ કેટલાય બ્રિજો સાંકડા હોવાના કારણે છાસવારે ટ્રાફિક જામ થઈ જતો હોય છે, જેના કારણે વાહન ચાલકોના સમય અને ઈંધણનો વ્યય થતો હતો. જે હવે એક્સપ્રેસ હાઈવેને ખુલ્લો મુકાયા બાદ હવે વડોદરાથી દહેજ તરફ જતા ભારદારી વાહનોનો નેશનલ હાઈવેના બદલે સીધા જ એક્સપ્રેસ હાઈવેથી દહેજ જઈ શકશે. સૌરાષ્ટ્ર તરફ જતા વાહનો પણ એક્સપ્રેસ વેથી સીધા વાસદ નીકળી શકશે. વાસદ નજીકથી જૂનો એક્સપ્રેસ વે ભેગો થતો હોવાથી અમદાવાદ અને ઉત્તર ગુજરાત તરફથી સરળતાથી જઈ શકાશે.
મારું નામ પિયુષ પટેલ છે. હું આજે બરોડાથી ભરૂચ મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ફર્સ્ટ ટાઈમ આવી રહ્યો છું અને આ એક નવો એક્સપિરિયન્સ રહ્યો છે. મોદી સાહેબના પ્રયાસોથી જે આટલા ઓછા સમયમાં આ એક્સપ્રેસ હાઈવેનું નિર્માણ થયું છે, એ ખરેખર આપણા ગુજરાતની સૌ પ્રજા માટે ખૂબ જ પ્રગતિકારક રહેશે. આના લીધે તમે તમારા ધંધાના વિકાસમાં ખૂબ જ સફળતા કરી શકશો એવી મને આશા છે અને આજનો એક્સપિરિયન્સ ખરેખર ખૂબ સુખદ રહ્યો છે. Thank you, thank you Gujarat government.
મારું નામ રવિભાઈ પ્રભાતભાઈ દેસાઈ.
ક્યાંથી આવો છો તમે?
અમે અમદાવાદથી આવીએ છીએ, સુરત જઈએ છીએ.
કેવું લાગ્યું આ એક્સરસાઇઝ?
નહીં, ખૂબ જ સરસ સરકારે બનાવ્યો છે. એમાં રોડની પહોળાઈ ખૂબ સરસ છે અને બધા ક્રાઇટેરિયા બી સરકારે કરીને ખૂબ જ સરસ બનાવ્યો છે. લોકોને એના કારણે ધંધા રોજગાર અને યાત્રિકોને, સુરતવાળા લોકોને અને ભરૂચવાળા લોકોને ટ્રાફિકથી છુટકારો જે નેશનલ હાઈવે નંબર 8 ઉપર હતો એનાથી ખૂબ જ આરામદાયક જર્નીને ખૂબ જ સરસ સરકારે બનાવેલો છે. ખૂબ જ પ્રશંસનીય પાત્ર રોડ બનાવેલો છે. જે આવા કાર્યો મોદી સાહેબના આવવાને લીધે જ શક્ય બનેલા છે, બાકી આવું કોઈ શક્ય નથી. આવા રોડ કે ગુજરાતમાં પહેલાં હતા પણ નહીં.
કેટલા ટાઈમમાં બરોડાથી ભરૂચ આવી ગયા તમે?
બરોડાથી ભરૂચ 40 એક 35થી 40 મિનિટમાં.
આપ અને કોંગ્રેસના ગઠબંધનથી મરહુમ અહમદ પટેલના પુત્ર પુત્રી સાથે હજારો કોંગ્રેસીઓમાં નારાજગી જોવા મળી રહી છે.
રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય નેતાઓ પણ હવે પ્રચાર પ્રસારમાં જોતરાઈ ગયા છે અને ઉમેદવારોને લઈ પણ અનેક લોકોમાં રાજકીય માહોલ જામ્યો છે. ત્યારે ભરૂચ લોકસભાની બેઠક ઉપર ભાજપે 6 ટર્મથી સાંસદ મનસુખ વસાવાને યથાવત રાખ્યા છે અને આ વખતે તેમને ઉમેદવારી કરવાનો મોકો પણ મળે છે કે કેમ તે સવાલ વચ્ચે પણ હાલ કોંગ્રેસ અને આપ ગઠબંધનને લઈ સતત ચર્ચાનું કેન્દ્ર બની રહ્યું છે. આપ અને કોંગ્રેસના ગઠબંધનથી ભરૂચ જિલ્લો કોંગ્રેસ મુક્ત બની જાય તેવા ભય વચ્ચે કોંગ્રેસ અગ્રણીઓ, હોદ્દેદારો હાઈકમાન્ડથી નારાજ હોવાનું માનવામાં આવ્યો છે. આ બેઠક ઉપર મરહુમ અહમદ પટેલના પુત્ર અને પુત્રી ઉમેદવારી કરવા માટે ઉત્સુક હતા, સાથે અન્ય ઉમેદવારો પણ ઉમેદવારી કરવા માટે ઉત્સુક હતા, પરંતુ કોંગ્રેસ અને આપના ગઠબંધનને લઈ કોંગ્રેસીઓ ફરી એકવાર આક્રોશ સાથે નારાજ જોવા મળ્યા છે. અહેમદ પટેલના પુત્રએ પણ નારાજગી વ્યક્ત કરી છે. મરહુમ અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે પણ ગઠબંધનને લઈ હજુ આ હાઈકમાન્ડને મનાવવાના પ્રયાસ કરીશું અને ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસને ઉમેદવારી કરવાનો મોકો મળે અને હું પોતે બેઠક ઉપરથી ચૂંટણી લડવાનો પ્રયાસ કરીશ અને દિલ્હી સુધી પહોંચનાર હોવાની પણ માહિતી તેઓએ પૂરી પાડી હતી.
देखिए, गांधी परिवार मेरा परिवार है और जो भी आज डिसीजन लिया गया है वो मैंने मीडिया में अभी सुना। मैं दिल्ली अभी शाम को जा रहा हूँ और हाईकमान से वापस बात करूँगा।
आपको अभी भी आशा है कि कुछ उलट हो सकता है?
देखिए, नॉमिनेशन के लिए बहुत टाइम है, इलेक्शन के लिए भी बहुत टाइम है, काफ़ी कुछ हो सकता है।
अगर चैतर वसावा फाइनल होते तो आप सहकार देंगे या फिर विरोध रहेगा?
जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है कांग्रेस की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को भरूच लोकसभा सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार करना पड़ेगा।
पार्टी ने बोला है चैतर वसावा इंडिया गठबंधन के उम्मीदवार हैं।
मैं अभी दिल्ली जा रहा हूँ, मैं हाईकमान से बात करने वाला हूँ, उसके बाद मैं और बोलूँगा।
फैसल भाई, आपका कल का ट्वीट है कि मैंने राहुल गांधी को वादा किया है बरसी।
और अभी भी वादा दिया है, मैं ज़रूर जीत के आऊँगा अगर कांग्रेस यहाँ से लड़े।
चैतर वसावा का अभी स्टेटमेंट आया है कि मुमताज़ जी और फैजल भाई और भरूच की जो कांग्रेस पार्टी हम मिलके ये इलेक्शन लड़ने वाले हैं, तो उसके बारे में क्या कहना चाहिए?
जी, चेतर भाई जो बोलना चाहते हैं उनको बोलने दीजिए। ये अलायंस जो है, जो हुई है गठबंधन, ये डेमोक्रेसी के लिए ज़रूरी है, तो हम मिल के लड़ेंगे, लेकिन अभी बात ख़त्म नहीं हुई है, अभी किस्सा जारी है।
જો કે હજુ પણ ગઠબંધનને લઈને કોંગ્રેસીઓમાં ઉત્સુકતા એટલા માટે છે કે હજુ તેમને ઉમેદવારીનો મોકો મળી શકે તેમ છે, પરંતુ આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈ ચૈતર વસાવાએ પણ આ બાબતે પોતાની પ્રતિક્રિયાઓ વ્યક્ત કરી હતી અને ચૈતર વસાવાએ પણ કહ્યું હતું કે કોંગ્રેસના હોદ્દેદારો અને અહમદ પટેલના પુત્ર અને પુત્રીને સાથે રાખીને ચૈતર વસાવા જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં ભરૂચ સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું. આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનને આપીશું.
ભરૂચ નગરપાલિકાના બજેટમાં ચાલુ વર્ષે 23 કરોડનો વધારો કરાયો છે.
ભરૂચ નગરપાલિકામાં વર્ષ 2024-25ના 191 કરોડોનો વ્યાપાર ધરાવતો બજેટને કારોબારી સમિતિની મંજૂરી આપતા હવે તેને 27મીએ મંગળવારે મળનારી સામાન્ય સભામાં મંજૂરી માટે રાખવામાં આવશે. ગત વર્ષે બજેટનો વ્યય 168 કરોડનો હતો, જે ચાલુ વર્ષે વધારીને 191 કરોડ સુધી લઈ જવાયો છે. 19 કિમીનો વ્યાપ અને અંદાજિત 2.25 લાખ લોકોની વસ્તી ધરાવતા ભરૂચ શહેરના બજેટમાં પાલિકાએ વધારો કર્યો છે. ગત વર્ષે પાલિકાનું બજેટ 168 કરોડનું હતું, તે વધારીને 191 કરોડ સુધીનું લઈ જવામાં આવ્યું છે. પાણી, લાઇટ તથા સફાઈ વેરામાં વધારાની પડતર દરખાસ્તને લઈ 27મીએ મળનારી સામાન્ય સભામાં નહીં લાવવામાં આવે, જેના કારણે હાલ પૂરતી શહેરીજનોને વેરામાં રાહત રહેશે. કારોબારીએ મંજૂર કરેલા બજેટમાં શહેરના સર્વાંગી વિકાસનો પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, તેમજ ભવિષ્યમાં વસ્તી વધારાને ધ્યાને રાખી નવા પ્રોજેક્ટ સામેલ કરવામાં આવે છે. ચાલુ વર્ષના બજેટની રકમમાં ગત બજેટ કરતાં 23 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી હોય ત્યારે વેરા વધારાની દરખાસ્તને હાલ પાલિકાએ મુલતવી રાખવાનો નિર્ણય લઈ લીધો છે. તો બીજી તરફ 2015ના નવા સીમાંકન બાદ પાલિકામાં સમાવવામાં આવેલ મક્તમપુર, બોરભાઠા અને દુબઈ ટેકરી વિસ્તારમાં ચાલુ વર્ષે સુવિધાઓ વધારવા પર ભાર મુકાશે. બજેટમાં સમાયેલા મહત્વના પ્રોજેક્ટ શહેરના 8 સર્કલોનું નવીનીકરણ, ખુલ્લી કાંસ અને ગટરોને બંધ કરવી તથા ડોર ટુ ડોર ગાર્બેજ માટે નવો કોન્ટ્રાક્ટ, નવા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, નવો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ટાંકીઓ સહિત સંપ અને સોલાર પ્લાન્ટો, શહેરના બગીચાઓના નવીનીકરણ, ચાવસથી માતરિયા સુધી પાણીની નવી લાઇન નાખવા સહિતની કામગીરીને આવરી લેવામાં આવનાર છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ લાલવાડી વિસ્તારમાં આગથી મકાનો ભસ્મીભૂત થયા હતા.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા લાલવાડી વિસ્તારમાં 4એક વાગ્યાના અરસામાં એક મકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. પરિવારજનો ગભરાઈને બહાર દોડી આવ્યા હતા. કેટલાક લોકોએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં નહીં આવી વધુને વધુ વિકરાળ બનવા લાગી હતી. જોત જોતામાં આગે ઉપર નીચેનું આખું મકાન ઝપેટમાં લઈ લીધું હતું. અરસામાં આગ બાજુના મકાનોમાં પણ પસરવા લાગી હતી. બે મકાનો પણ આગની ચપેટમાં આવી ગયા હતા. જ્વાળાઓ વધુને વધુ ઊંચે ઉડવા લાગી હતી. ઘટનાની જાણ 50 ફૂટના અંતર સુધી જોવા મળી હતી. ગરમીનો અનુભવ થતાં લોકો પણ દોડી આવ્યા હતા. પાલિકાના લશ્કરોને જાણ કરવામાં આવતા તેઓ પણ પાણીનો માળો ચલાવવા દોડી આવ્યા હતા. બીજી તરફ જીએનએફસીના લશ્કરો પણ તુરંત સ્થળ ઉપર દોડ્યા હતા. આગ ઓલવવા માટે ભરૂચ નગરપાલિકાના 4 બંબા તેમજ જીએનએફસીના એક મળી 5 લાઈ બંબાની મદદથી આગ ઓલવવાના પ્રયાસો શરૂ કર્યા હતા, જેમાં પાલિકાનો એક બંબો પુનઃ ભરીને પરત લઈ આવી હતી. સતત 1.5થી 2 કલાક સુધી પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગમાં કોઈને જાનહાનિ થઈ ન હતી, પરંતુ બંને મકાનોમાં કુલ 6 લોકો રહેતા હતા. તેઓનો આબાદ બચાવ થઈ ગયો હતો. આગના કારણે ઘર વખરીને પણ મોટું નુકસાન થયું હોવાના અહેવાલો મળ્યા છે.
કુવાદરથી કોઠી નહેર ઉપર 50થી વધુ વૃક્ષો કાપી નાખતા રોષ ભભૂકી ઉઠ્યો છે.
ભરૂચના કુવાદરથી કોઠી નહેર બાજુના રસ્તે જતા બંને તરફ આશરે 20 વર્ષથી પંચાયતની જમીન ઉપર ઉગી નીકળેલા ઝાડ અચાનક કોઈ પ્રાઇવેટ કંપનીએ 50 જેટલા વૃક્ષો કાપી ટેમ્પામાં ભરી ગયા હોય તેવા આક્ષેપ સાથે અંકબંધ રહ્યું છે. સ્થાનિકોના આક્ષેપ છે કે કુવાદર ગામના સરપંચ તથા તલાટીની મિલીભગતથી આ કામ હાથ ધરાયું હોય તેવો આરોપ લાગ્યો છે. આશરે 50 જેટલા વૃક્ષો કપાઈ જતા લગભગ 2800 મણ જેટલું લાકડું ઉપાડી જવાયું હોવાનો પણ આક્ષેપ લાગ્યો છે. 1,37,000 જેટલી રકમ થાય છે. ગામવાળાનું પણ એમ જ કહેવું છે, જે ટાઈમે અમે એમને રોકવાની કોશિશ કરી હતી ત્યારે ઝાડ કાપનાર સુપરવાઇઝરે એમની સાથે ઉગ્ર બની ધાક ધમકી આપી હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
હું અશ્વિનભાઈ મનસુખભાઈ પાટણવાળિયા, રહુ ગામ કુવાદર. અમે આજથી 3 દિવસ અગાઉ પહેલાં કુવાદર ગામ પંચાયત હસ્તકમાં આવતા વૃક્ષોનું છેદન ધારા હેઠળ જે ગેરકાયદેસર રીતે કાપણી કરવામાં આવેલી છે, તો અમે સીએ મામલતદાર સાહેબશ્રી અને માન્ય કલેક્ટર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરેલી છે. તેમ છતાંય આજ દિન લગીન કોઈ પણ કાર્યવાહી થઈ નથી અને સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, ગામના વહીવટકર્તાઓ તેમને પણ જાણ છે, પણ તેમને પણ એમના મળતિયાઓને મળી અને આ ગેરકાયદેસર રીતે વૃક્ષો કપાયેલા છે, કોઈ પણ સક્ષમ અધિકારીની પરમિશન નહીં લીધી. અને મારે વધુ એવું કહેવું છે કે તલાટી કમ મંત્રી, સરપંચશ્રીની મિલીભગત અને આ વૃક્ષોની જે જાળવણી કરવી તે ગામના વહીવટ કરતા સરપંચશ્રી પ્રથમ નાગરિકને હોય, પણ તેમ છતાં એમને આ ખારા કામ કરી અને આ ગેરકાયદેસર કામ કરાવેલું છે, તો સરપંચ અને તલાટી કમ મંત્રીની સીધી જવાબદારી નક્કી થાય એવા કાયદેસરના પગલાં ભરે એવી અમારી માંગ છે.
આમોદમાં ડોર ટુ ડોર ઘન કચરાનો નિકાલ કરવા માટે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું હતું.
સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાનો નિકાલ માટે આમોદ નગરમાં ધારાસભ્યના વરદ હસ્તે ચકલાદ તેમજ ઓછણ ગ્રામજનો માટે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું હતું, જેમાં ગામના સરપંચ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે ગતરોજ સાંજના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાનો નિકાલ કરવા માટે આમોદ તાલુકાના ચકલાદ તેમજ ઓછણ ગામમાં ઈ રિક્ષા આપવામાં આવી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ ઈ રિક્ષાને ફુલહાર ચડાવી બંને ગામના સરપંચોને ઈ રિક્ષાની ચાવી અર્પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ મીઠાઈ ખવડાવી હાજર લોકોનું મોઢું મીઠું કરાવ્યું હતું. હાલમાં જ આમોદ તાલુકાના જે ગામોની દરખાસ્ત આવી છે તેને ઈ રિક્ષા આપવામાં આવી છે, જ્યારે તાલુકાના અન્ય 12 ગામોને આવનારા સમયમાં ઈ રિક્ષા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આમોદ તાલુકા વિકાસ અધિકારી એમઆઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ હેમા પરમાર, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ સહિતના હોદ્દેદારો, સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ તાલુકા પંચાયત ખાતે સ્વચ્છ ભારત મિશન યોજનાના ગ્રાન્ટમાંથી ચકલાદ અને ઓછણ ગામે બે ઈ રિક્ષા આપવામાં આવી. આ રિક્ષા દ્વારા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જે મંત્ર છે, સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત, શ્રેષ્ઠ ભારત સ્વચ્છ ભારત, એ મંત્ર આમોદ તાલુકા પંચાયત દ્વારા સાર્થક થવા જઈ રહ્યો છે. ત્યારે આજના દિવસે ચકલાદ અને ઓછણ ગામના સરપંચને બોલાવી અને ઈ રિક્ષા આજે સોંપવામાં આવી અને એ ઈ રિક્ષા દ્વારા સ્વચ્છતા અભિયાનને ખૂબ સારો એવો બહોળો પ્રચાર કરવાનો અને ગામને સ્વચ્છ રાખવાનો સંદેશો પહોંચી રહ્યો છે. ત્યારે આજના દિવસે હું તાલુકા પંચાયતના ચૂંટાયેલા તમામ સભ્યો, સંગઠનના તમામ સભ્યો અને સૌ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોની અંદર આ રિક્ષા દ્વારા ગામ લોકોને ખૂબ સુખાકારી, સ્વચ્છતાનો લાભ મળશે એવી અભ્યર્થના સહ વંદે માતરમ, ભારત માતા કી જય.
રોટરી ક્લબ ઓફ દહેજ દ્વારા રોટરી ડેની ઉજવણી કરાઈ હતી.
રોટરી ક્લબ ઓફ દહેજ દ્વારા રોટરી ડેની ઉજવણી નિમિત્તે પીજે છેડા જનતા વિદ્યાલયમાં યુવાનો તથા વિદ્યાર્થીઓને હાલમાં આવતા હૃદય રોગના હુમલા દરમિયાન પ્રાથમિક સારવાર અંગે અવગત કરવાના હેતુથી ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને સીપીઆરની ટ્રેનિંગ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબ દહેજના પ્રમુખ સંગીતાબા રણા, સેક્રેટરી અંજનાબેન ભરૂચી, પ્રેસિડેન્ટ વિજયસિંહ રણા, રાજદીપસિંહ રણા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરમાં બિરસા મુંડા ભવન માટે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી.
બિરસા મુંડા આદિવાસી સમાજના જનનાયક હતા કે જેમનું આદિવાસી સમાજ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે. ત્યારે આદિવાસી સમાજના ઉત્થાન માટે અને આવનારી પેઢી સ્પર્ધાત્મક આ યુગમાં અન્ય સમાજ સાથે કદમ તાલ કરી શકે તે માટેની વિવિધ પ્રવૃત્તિ માટે ભવ્ય બિરસા મુંડા ભવન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ વાવ નજીક નગરપાલિકા દ્વારા રૂપિયા 46 લાખના ખર્ચે નિર્માણ પામનાર બિરસા મુંડા ભવનનું કામ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યોજાયેલા ખાતમુહૂર્ત પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત પાલિકાના સભ્યો તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહની પ્રેરણાથી સુરતી ભાગોળ વિસ્તારમાં આદિવાસી સમાજના સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે 46 લાખના ખર્ચે બિરસા મુંડા ભવન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના સભ્ય, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ અને નગરપાલિકાના સભ્યો અને આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
રાજ્યમાં લોકસભાની ભરૂચ બેઠક ઉપર આપ અને કોંગ્રેસના ગઠબંધનથી મરહુમ અહમદ પટેલના પુત્ર પુત્રી સાથે હજારો કોંગ્રેસીઓ નારાજગી. હજુ પણ અંતિમ સમય સુધી ગઠબંધન તૂટે તેવી આશાઓ વ્યક્ત કરતા ફૈઝલ પટેલ. વાસદથી ભરૂચ હવે માત્ર 40 કિમીમાં પહોંચી શકાશે. એક્સપ્રેસ હાઈવે ખુલ્લો મુકાયો. ભરૂચ નગરપાલિકાના બજેટમાં ચાલુ વર્ષે 23 કરોડનો વધારો. વિકાસ હજુ પણ વધુ ઉત્તેજ બને તેવા એંધાણ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ લાલવાડી વિસ્તારમાં આગ, 5થી વધુ મકાન ભસ્મીભૂત.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.